જય માતાજી, જય વીર વછરાજ. હું લાલજીભાઈ ભુવાન, મારી ચેનલની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજ આપણે નીકળી ગયા છીએ જલેબી હનુમાન એટલે મહાવીર હનુમાન દાદાના દર્શન કરવા માટે. તો આપણી ગાડી નીકળી ગઈ છે હાઈવે રોડ ઉપર ને આપણે જઈએ છીએ જલેબી હનુમાન મહાવીર હનુમાન દાદાના દર્શન કરવા માટે. એવા કળયુગના સાત સાત દેવ મહાવીર હનુમાન એવા દર્શન કરવા માટે આપણી ફેમિલી સાથે નીકળ્યા છીએ આપણે. અને આપણી ગાડી જો નીકળી ગઈ છે અને દાદાના આજ હું તમે મારા બ્લોકની અંદર બધા બના રહ્યો. હું આજ તમને હનુમાન દાદા એવા જલેબી હનુમાન, સુરતથી 40થી 50 કિલોમીટરના અંતરે આવેલું હનુમાન દાદાનું મંદિર, ત્યાં આજ આપણે દર્શન કરવા જવાનું છે. અને અમે રાતે નીકળ્યા છીએ 11થી 11:30ના ટાઈમમાં, ના પહોંચતા પહોંચતા 12:30 જેવું થઈ જાય, કલાકનો રસ્તો છે. તો આજ આપણે હનુમાન દાદાના દર્શન કરવા જવાના છે અને આપણે ફાઇનલી હનુમાન દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો જય હનુમાન દાદા. તો આપણે જલેબી હનુમાન પહોંચી ગયા છીએ. આપણી ગાડી પણ પાર્કિંગ થઈ ગઈ છે. ઓલા લોકો ઉતરી રહ્યા છે નીચે બધા. અને હવે આપણે બધા જો હું નીચે ઉતરીને હું બ્લોક બનાવવા માંડ્યો છું ને એ લોકો બધા નીચે ઉતરે છે અને એ બધા ચાલ્યા છે કે ચાલો પહેલા પ્રસાદી લઈ આવીએ. એટલે અહીંયા ભાઈ પ્રસાદી લેવા જવામાં ફર્સ્ટ ક્લાસ જલેબી અને લીંબુ ને તેલ જો આ લોકો બધા એના લેવા ઉપડ્યા છે કે હાલો ભાઈ પહેલા પ્રસાદી લઈ લઈને પછી દર્શન કરવા જઈએ. તો આપણે પૂગી જાય. ત્યાં બાજુમાં દુકાન હતી, ત્યાં ખાલી જલેબી લીંબુ ને તેલ જ મળે. તેલના બાજુમાં બહાર શનિદેવ મહારાજનું મંદિર છે, ના તેલ ચડાવવામાં આવે છે, બરોબર. અને અહીંથી જલેબી લઈ જાય ને જલેબી હનુમાન દાદાને ચડે છે. એટલે જલેબી આવડે એ લઈ લીધી, કોઈએ 50ની લીધી, કોઈએ 100ની લીધી, કોઈએ 200ની લીધી. ભાઈ જો જલેબીને તો ઢેગલા ને ઢેગલા રાખે છે ભાઈ કમ્પ્લેટ. એટલે આ જલેબી હનુમાન દાદાનું મંદિર છે અને અહીંયા જલેબીની જ પ્રસાદી ચડે છે. કોઈ શ્રીફળ કે કોઈ નાળિયેર કે કોઈ એવું કંઈ ચડાવવામાં આવતું નથી. હા, તમારે માનતા હોય ને તમે નાળિયેર લાવ્યા હોય તો અહીંયા હવનકુંડ છે, હવનકુંડની અંદર નાળિયેર હોમી દેવાનું. શ્રીફળ વધારવાની જગ્યા પણ છે, તમારે વધારવું તો એમાં કોઈ મનાઈ નથી. પણ અહીંયા હાચી માનતા જલેબીની થાય. ને આ મંદિરે તમારે દર્શન કરવા આવવું હોય તો સુરતથી 40થી 50 કિલોમીટરના અંતરે સુરતથી આવેલું છે, બરોબર. એટલે ભાઈ જો આપણે લેનમાં ઊભા રહી ગયા છીએ ફર્સ્ટ ક્લાસ, અને બધા લેનમાં ઊભા છે ને આપણો પણ વારો આગળ આવી જાય દર્શન કરવાનો. તો અમારે રીતિબેન ને બધા આગળ આગળ દર્શન કરવા જાય છે અને અમારા આશિષનો તો પહેલા વારો આવી જાય. આશિષ હવની મોર થઈ ગયો છે દર્શન કરવા. બધા વારામાં ઊભા છે. જો ફર્સ્ટ ક્લાસ આગળ અંદર ફટાફટ જાહે. જો એક પછી એક પછીનો બધાનો વારો આવે ભાઈ લેનમાં. ને અહીંયા બહાર આપણે જો હું તમને કહેતો ને શનિદેવનું મંદિર, તો જો આ શનિદેવ મહારાજનું મંદિર બહાર છે. અહીંયા તેલ લાવો એટલે શનિદેવ મહારાજને બહારથી તેલ ચડાવી દેવાનું ને અંદર મંદિરની અંદર હનુમાન દાદાને પ્રસાદીમાં જલેબી ચડે છે ને આ જલેબી હનુમાન જ કહેવાય. ને આ મંદિરની એક મોટી ખાસિયત એવી છે કે દાદાના મંદિરની ઉપર સત નથી અને પાઠક પરિવારે ભાઈ 15 વાર આ સત બનાવવાની કોશિશ કરી, પણ એકેય વાર સત બની નથી. સત બનાવે તો ત્રીજે દિવસે સત હોય નહીં. જો આ જ હનુમાન દાદા જલેબી હનુમાન દાદા છે. આની મંદિરની અંદર જલેબી હનુમાન મંદિરની અંદર એક ભોળાનાથની લિંગ પણ છે, હનુમાન દાદા છે, પછી રામચંદ્ર ભગવાનનો ફોટો છે. અને મંદિર ખુલ્લું જ છે, ઉપરથી હાવ ખુલ્લું, એમાં કોઈ માથે કોઈ સત નહીં. જો આ પાઠક પરિવારમાં હનુમાન દાદાની આ પાઠક પરિવારની જગ્યા છે અને પાઠક પરિવારે દાન કરી દીધેલું છે. શનિવારે અને મંગળવારે અહીંયા ભાઈ 2000થી 2500 પબ્લિક દર્શન કરવા દર શનિવારે મંગળવારે હોય. રાતે 11 વાગ્યે અમે ગયા હતા, 12 સાડા બારે ના પહોંચી ગયા હતા અને 12 વાગ્યા પછી મંદિરના દરવાજા ખુલ્લા હોય એટલે રાતે 12 વાગ્યા પછી ખુલ્લી જાય છે. તે શનિવારે રાતે 10-11 વાગ્યા સુધી પબ્લિક અહીંયા હોય. ને ભાઈ બધાનો ભાવ ભરવ. ને જો અહીંયા આ લીમડો, એકને એક આંબલી ને એક બિલ્લી, આ ત્રણ ઝાડ છે. ઝાડની નીચે હનુમાન દાદા બિરાજમાન થયેલા છે. અને આ લીમડાને પ્રદક્ષિણા તમારા મનની અંદર કોઈ 7 કરે, કોઈ 5 કરે, 8 કરે, તમારે જેવી મનની શ્રદ્ધા અને વિશ્વાસ હોય એવી તમારા મનની અંદર મનોકામના માગો તો તમારું કામ થઈ જાય એવું આ એ પ્રદક્ષિણા કરે. ને ભાઈ બધાનો એક ભાવ હોવો જોઈએ. જો તમારા મનની અંદર ભાવ ઉપયોગ હોય તો જ માણા ને અહીં લેન લાગેલી હોય તો આ લોકો પ્રદક્ષિણા કરે છે તો આપણે પણ કરી લેવાની છે પ્રદક્ષિણા. તો આપણો પણ આગળ વારો આવી જાય. આપણે બ્લોક બનાવીએ છીએ, પછી આપણે કેમેરો આપી દીધો છે ભાઈ આશીષભાઈને કે ભાઈ લે, અમારે પણ પ્રદક્ષિણા કરવી છે.
મનોકામના હોય એ દાદા
જય હનુમાન દાદા. પૂરી કરી નાખે. મનની અંદર કલ્પના કરી 4, 7, 8 કે 9 જે તમારે પ્રદક્ષિણા કરવી હોય એ પ્રદક્ષિણા કરી લેવાની. ને આપણે પણ પ્રદક્ષિણા કરવાનું ચાલુ કરી દીધું. હવે બંને માણસ હારે હતા એટલે બંને માણસે 7 પ્રદક્ષિણા અમે પણ કરી લીધી. આ તો ભાઈ એક શ્રદ્ધાનો એક વિશ્વાસ છે. તમારી શ્રદ્ધા હોય તો તમારી અંદર મનની અંદર કામના હોય તો એ તમારી કામના બધી પૂરી થઈ જાય. દાદાનો એવો ભાવ ને અહીંયા દાદા સાત સાત જાગૃત છે. ને આ મંદિરની એક મોટી ખાસિયત છે કે અહીંયા હજી દાદાના મંદિરની ઉપર સત નથી બંધાણું. સત જે વ્યક્તિ બાંધવા જાય એ સત ત્રીજા દિવસમાં તૂટી જાય છે. ને અહીંયા હનુમાન દાદા ખુલ્લામાં બેઠેલા છે, ઉપર કોઈ સત નથી, મંદિરનું કોઈ મુંગટ બુંગટ બાંધેલો નથી. તો આ મંદિરનું એક ખાસિયત છે કે આ એક લીમડાનું અને એક આંબલીનું ઝાડ છે, અને ઝાડની નીચે જ દાદા બેઠેલા છે. અને અહીંયા ભાઈ જે વાડીવાળા છે અને વાડી પણ દાદાના ઓલામાં ભેટ આપી દીધેલી છે, દાન કરી દીધેલું છે. અને શનિવાર ને મંગળવાર પબ્લિક અહીંયા હાલે હાલે અને ભાઈ દુનિયાનું પબ્લિક આવે અને ભાઈ માણાનો ભાવ હોય એવું દાદા એનું કામ કરી આપે. મનની અંદર મનોકામના. હા, તમારો વિદેશ જવાનું પણ કોઈ રાહત ન હોય ને આ દાદાની જલેબીની માનતા કરો એટલે વિદેશ જવાનું પણ નક્કી થઈ જાય, તમારો પાસપોર્ટ વિઝા બની જાય. તો આ દાદાનું ખાસ કરીને આવું કાર્ય છે. તમારે જવું હોય તો સુરતથી 40થી 50 કિલોમીટરના અંતરમાં આવેલું છે. અને ગુજરાતમાંથી કોઈ પણ જગ્યાએથી આવવું હોય તો સુરતથી 40થી 50 કિલોમીટર થાય છે.
તો અમે બંને માણસ જો હવે પગે લાગી લીધા અને દર્શન કરી લીધા અને સાત પ્રદક્ષિણા પૂરી કરી ને દાદાની આગળ જો ઊભા રહી ગયા છીએ, દાદાને મનોકામના માગી. તો કેવું લાગ્યું ખાસ કરીને મારા બ્લોગમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મને જણાવજો. તો જય હનુમાન દાદા.
ફેમિલી આવી ગયા છે.
લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મને જણાવજો. તો જય હનુમાન દાદા.
ફેમિલી આવી ગયા છે. તો જો આજ મારા ઘરના પણ મારે હારે છે, બંને છોકરા પણ મારે હારે છે આજે. અને આને તો તમે ઓળખો જ છો. જો જલેબી હા,
જલેબી ખાવા ચાલો બધા. દાદાની પ્રસાદી લે.
તો કેવો લાગ્યો આ વિડીયો મને વિડીયોમાં કીધો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો. કેવો લાગ્યો? આજે અમે દાદાના દર્શન કરવા આવ્યા છે ને રાતે વાગી ગયો છે 1, બરોબર? તો દાદાના દર્શન કરી લીધા છે. રાતે 1 વાગી ગયો છે અને મજા જ આવી ગઈ છે. તો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે ને હવે બધા નીકળ્યા છે જવા માટે. જો બધા આ લોકો તૈયાર થઈ ગયા જવા માટે, તો તમે જોઈ લ્યો. કેવું લાગ્યું ભાઈ દર્શન કરવાનું દાદાનું મંદિર? બહુ મજા આવી.
હા, મજા આવી ને, બહુ મજા આવી.
એમ તને કેવું લાગ્યું દીદી?
બહુ જ મજા આવી.
એમ ફોટા બોટા પાડી લીધા બેટા?
બહુ બધા પાયરા. એ તો મૂકવાના જ ન હોય.
એમ હે, તે કેટલા ફોટા પાડ્યા?
એ કઈ નહીં.
એક નહીં. તું ફોટા પાડો.
પપ્પાની પ્રસાદી કેટલી બધી લઈ આવેલા હતા.
જલેબી આ જો આમ આમ કે જલેબી સોર, દાદાની જલેબી સોરી લી.
હોય એટલી.
બધાને ખવડાવવી પડે.
હા, એ એમ કહે છે કે આજુબાજુમાં બધા હોય ને એની માટે પ્રસાદી લીધી છે. દાદાના મંદિરે કોઈ ચોરી ન કરે.
પ્રસાદી વેચાતી જે ધરે છે ને એ જ પ્રસાદી
જો આ કેટલી, આ મારે છોકરી છે, આ છોકરી છે, આ છોકરી છે, મારે કેટલી છોકરીઓ હારે છે આજે. તો આ બ્લોકની અંદર બધા બનાવી છે ને આ બધી છોકરીઓ છે આપણે ને આ અમારે ડબ્બો.
અને અમારી મોટી બેનની ભણકી છે.
હા, અને આ ડબ્બો છે, આ ડબ્બાનું યાદ રાખજો. ઓળખો છો ને તમે? ફાઇનલી ભાઈ આપણે ચા પીવા ઉભા રહી ગયા છે ને જો અમારા ચિન્યાભાઈ છે ને એ ચા લે છે અમારી હાટું. જો બધી લઈને એ જીગા ચા લેવડાવજા બેટા. જો ચા આવી ગઈ છે. મેં કીધું સિંગલ સિંગલ લાવશે એમ હતું મને.
શું છે ભાઈ લેવું?
ફાઇનલી ભાઈ આપણે ચા પીવા ઉભા રહી ગયા છીએ ને તો અમારા બધા ટાંડા મુંડા બધા ચા પીવાના ચા છે હવે તો બધા ચા પીવે છે. હા, અને આ બધા લોટ વાળા હતા, પેલા લોટ ખાધો ને હવે ચા પીવાના છે. બોલો. તો ફાઇનલી આપણી ચા પણ આવી ગયેલી છે. જો દેખાય ને મસ્ત ચા છે, તો આપણે લઈ લઈએ હવે.
ચાનો ટેસ્ટ કેવો હે?
કેવો છે તને ટેસ્ટ કેવો લાગ્યો?
હજી તો બહુ ગરમ લાગતો હોય.
ચા અને ફ્રીજમાં મૂકેલી આપો ભાઈ આને.
તમારા કાકાને કેવું પડશે.
મમ્મી ચા નથી પીવાની?
નહીં ના પીવાય.
હે?
ચા ગરમ જ હોય, ઠંડી ન હોય બેટા.
પીને કેમ કેવો ટેસ્ટ છે એમ, પણ બહુ ગરમ લાગતી હોય તો કઈ ના કહેવાની.
હા, એ તો ચા આવી જ આવે, મસ્ત ચા છે.